હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PM Kisan યોજના વિશે વાત કરીશું. મિત્રો, આજે થઈ છે બે નવેમ્બર બે હજાર પચીસને મિત્રો કાલે થશે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. તો કાલના રોજ આપણો એકવીસમો હપ્તો જાહેર થઈ શકે એવી મીડિયા રિપોર્ટ્સ અનુસાર આપણને માહિતી મળી રહી છે. સાથે એવું પણ જાણવા મળી રહ્યું છે કે બે હજારને બદલે અહીંયા તમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે અને જે એકવીસમા હપ્તાનો સર્વે છે શરૂ કરી દેવામાં આવ્યો છે. તો બે હજારને બદલે ચાર હજારનો હપ્તો કેવા ખેડૂતોને મળશે એના વિશે વાત કરીશું. તે પહેલાં તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમે જે છે વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. સાથે એ પણ કમેન્ટ કરવાનું છે કે હજુ સુધી તમને કયા હપ્તાથી વંચિત રાખવામાં આવે છે, બાકાત રાખવામાં આવે છે કે અત્યાર સુધી તમને કયો હપ્તો નથી મળ્યો, એના વિશે પણ જે છે તમારે કમેન્ટ કરવાનું છે. તો હવે વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે હપ્તા વિશે અહીંયા વાત કરીશું. તો દેશના ખેડૂતોને આર્થિક મજબૂતી આપવા માટે રાજ્ય અને કેન્દ્ર બંને સરકારો જે છે ઘણી લાભદાયી કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. મિત્રો, દેશભરના જે ખેડૂતો છે એમને આર્થિક રીતે મજબૂતી આપવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને દ્વારા એક ઘણી લાભદાયી યોજનાઓ અને કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. મિત્રો, તમે જોયું હશે કે કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે હાલ એક PM Kisan યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત આપણને જે છે હપ્તાના લાભ મળતા હોય છે. જે કેન્દ્ર સરકાર દ્વારા યોજના લાવવામાં આવે છે એમાં સમગ્ર ભારતના લોકો લાભ લઈ શકે છે અને જે રાજ્ય સરકાર દ્વારા યોજના લાવવામાં આવે છે એમાં જે રાજ્યની યોજના હોય એ જ રાજ્યના લોકો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે પાત્ર ખેડૂતને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત જે પાત્ર ખેડૂતો છે, જે આમાં પાત્રતા ધરાવે છે, એમને વર્ષની અંદર છ હજાર રૂપિયાની આર્થિક એક સહાય આપવામાં આવતી હોય છે અને દર ચાર મહિને આ રૂપિયા જે છે બે હજારના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. એટલે કે સીધા જ અહીંયા છ હજાર રૂપિયાની સહાય નથી આપવામાં આવતી. દર ચાર મહિને એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને જે પાત્ર ખેડૂત છે એના ખાતામાં બે હજાર રૂપિયાનો આ જે હપ્તો છે એ જમા કરવામાં આવતો હોય છે. વાત કરીશું હવે આગળની, તો એકવીસમા હપ્તા પહેલાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જણાવ્યું છે કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જ જમા કરવામાં આવશે. મિત્રો, એકવીસમો હપ્તો જે છે પહેલાં જ કેન્દ્રીય કૃષિ મંત્રી આપણા જે શિવરાજસિંહ ચૌહાણ છે એમણે તાજેતરમાં જ એક મીડિયા રિપોર્ટ્સમાં જણાવ્યું છે કે આપણો જે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો છે, જે એકવીસમો હપ્તો છે, જે પાત્રતા ખેડૂતો ધરાવે છે એમના ખાતામાં ટૂંક સમયમાં જ જમા કરવામાં આવશે. તેમણે તમામ રાજ્ય સરકારોને આધાર સીડિંગ, ઈ કેવાયસી અને અન્ય ઔપચારિક તાત્કાલિક પૂર્ણ કરવા અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે જે છે ચકાસાયેલ લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવા વિનંતી કરી છે. મિત્રો, અહીંયા જે લાભાર્થી યાદી છે કેન્દ્ર સરકારને મોકલવા એમને વિનંતી પણ કરી છે. હવે એવી ચકાસણી યાદી જે છે લાભાર્થી યાદી હશે કે જેમાં કેવાયસી કરેલું હશે, ફાર્મર આઈડી કાર્ડ, જમીન વેરિફિકેશન, ડીબીટી, Land seeding, Aadhaar bank account seeding અને સાથે બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરેલું હશે. આ જે સાત કાર્યો જે પણ ખેડૂતનું પૂર્ણ કરેલા હશે એમનું જ આ લાભાર્થી યાદી લિસ્ટમાં નામ હશે અને એ લિસ્ટ કેન્દ્ર સરકાર પાસે જશે, ત્યાર પછી મંજૂર કરશે અને એમાં જે લાભાર્થી યાદીમાં લિસ્ટમાં નામ હશે એ જ લોકોની યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે. વાત કરીએ તો સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. હપ્તા અંગે જે છે સરકાર તરફથી કોઈ હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ હાલના અપડેટ્સ અને અગાઉના રેકોર્ડ આધારે એવો અંદાજ છે કે એકવીસમો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં જારી થઈ શકે છે. એટલે કે આગળના મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ, આગળના હપ્તાના ટાઈમ ટેબલ અનુસાર જોવા જઈએ તો એવો અંદાજ આવી રહ્યો છે કે આજ નવેમ્બર મહિનામાં આપણો એકવીસમો હપ્તો જમા થઈ શકે છે. કેટલાક અહેવાલો સૂચવે છે કે આ વખતે જે છે બે હજારનો હપ્તો જે છે દસથી વીસ નવેમ્બરની વચ્ચે ખેડૂતોના બેંક ખાતામાં પહોંચી શકે છે. એટલે કે ઘણા બધા અહેવાલો અનુસાર જોવા જઈએ તો આપણો જે બે હજારનો હપ્તો છે આ દસ તારીખથી લઈને વીસ તારીખની અંદર આપણા જે છે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે એવી આશા રાખવામાં આવી રહી છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.